આબ ફાટ્યું હોય તે પ્રકારની પરિસ્થિતિ જોવા મળી રહી છે. આબ ફાટતા પાણી પાણી દ્રશ્યમાન થઈ રહ્યું છે. પોરબંદરમાં છેલ્લા 20 કલાકમાં 17 ઇંચ વરસાદ પડ્યો. ગઈકાલે બપોરે 12 વાગ્યા બાદ પોરબંદરમાં સતત વરસાદ વરસી રહ્યો છે. ભારે વરસાદના કારણે પાણી પાણી થયું છે porbandar. અનેક વિસ્તારો પાણીમાં ગરકાવ થઈ ચૂક્યા છે. દ્રશ્યોમાં પણ આપ જોઈ શકો છો પોરબંદરમાં કઈ રીતે આબ ફાટ્યું હોય તે પ્રકારની પરિસ્થિતિ, કેમ કે છેલ્લા 20 કલાકમાં 17 ઇંચ જેટલો વરસાદ થઈ ચૂક્યો છે. બપોરે 12 વાગ્યા બાદ પોરબંદરમાં સતત વરસાદ વરસી રહ્યો છે. વધુ માહિતી સાથે સંવાદદાતા અજય જોડાઈ ગયા છે ફોન લાઈન પર. અજય, અવિરતપણે વરસાદ પોરબંદરમાં જોવા મળી રહ્યો છે. અત્યારે હાલ શું વરસાદ ચાલુ છે? ગ્રામીણ તેમજ શહેરી પંથકમાં કેવો વરસાદ? જી અજય, ફરીથી સંપર્ક કરવાનો પ્રયત્ન કરીશું. આપ જોઈ રહ્યા છો કે રીતે પાણી પાણી થઈ રહ્યું છે porbandar, કેમ કે 12 કલાકમાં 14 ઇંચ જેટલો વરસાદ વરસી ચૂક્યો છે અને તેના કારણે હાલ તો પાણી જ પાણી જ્યાં જુઓ ત્યાં જોવા મળી રહ્યું છે. માત્ર શહેરી વિસ્તાર નહીં પરંતુ ગ્રામીણ વિસ્તારોમાં પણ આ જ પ્રકારની પરિસ્થિતિ સામે આવી રહી છે. જી અજય, કેવો વરસાદ? porbandar જિલ્લામાં ભારે વરસાદથી જનજીવન પ્રભાવિત થયું છે, જનજીવન અસ્તવ્યસ્ત થયું છે. પોરબંદરમાં ગઈકાલથી અત્યાર સુધીમાં 17 ઇંચ જેટલો વરસાદ નોંધાયો, એટલે કે આબ ફાટ્યા જેવી સ્થિતિ સર્જાઈ. પોરબંદરના અનેક નીચાણવાળા વિસ્તારોમાં પણ પાણી ભરાઈ ચૂક્યા છે. ખાપટ, જનકપુરી, સુદામા ચોક વિસ્તારમાં પણ પાણી ભરાઈ ચૂક્યા છે. શહેરના રાણીબાગ ચાર રસ્તા પર જળભરાવની પરિસ્થિતિ સર્જાઈ. શહેરના મુખ્ય રસ્તાઓ પાણી પાણી થતા આજે porbandar સ્વયંભૂ બંધ જેવો માહોલ જોવા મળી રહ્યો છે.
porbandar જિલ્લામાં જે રીતે છેલ્લા 24 કલાકથી જે વરસાદ પડ્યો છે, કહી શકાય કે ભારી વરસાદ છે તે પડ્યો છે. રેકોર્ડ બ્રેક કહી શકાય તે પ્રકારે છેલ્લા 24 કલાકની અંદર 15 ઇંચ જેટલો વરસાદ છે તે નોંધાયો છે. આ જ પરિસ્થિતિ સમગ્ર જિલ્લાની છે. સમગ્ર જિલ્લાની જો વાત કરવામાં આવે તો પોરબંદરમાં 15 ઇંચ જેટલો વરસાદ છે તે નોંધાયો છે, તો સાથે જ કુતિયાણામાં 5 ઇંચ કરતા વધારે વરસાદ પડ્યો છે, જ્યારે રાણાઓમાં 11 ઇંચ કરતા વધારે વરસાદ નોંધાયો છે. અને હજુ પણ આ જે વરસાદ છે તે અવિરત અત્યારે પણ વરસી રહ્યો છે, જેના કારણે હાલ આપ જોઈ શકો છો કે આપણે હાલ ઊભા છીએ porbandar શહેરના જે મુખ્ય જે બજાર છે, જે રાણીબાગ અને સુદામા ચોક વિસ્તાર, ત્યાં આપ જોઈ શકો છો કે જે પાણી છે તે પાણીનો જે ભરાવો છે તે જોવા મળી રહ્યો છે. ગોઠણસમાં પાણી છે તે ભરાયેલા છે, જેના કારણે જે જનજીવન છે પોરબંદરનું તે અસ્તવ્યસ્ત જોવા મળી રહ્યું છે.
છેલ્લા 24 કલાકની અંદર જે રીતે વરસાદ પડ્યો છે તેના કારણે porbandar શહેરને સમગ્ર વિસ્તારમાં આ જ પરિસ્થિતિ જોવા મળી રહી છે. શેરીઓ હોય કે બજારો હોય, તમામની અંદર જે પાણીનો ભરાવો છે તે જોવા મળ્યો છે. ત્યારે હજુ પણ જે હવામાન વિભાગ દ્વારા જે 16 કલાક જેટલી આગાહી આપવામાં આવી છે, ત્યારે પરિસ્થિતિ શું રહે છે તેના ઉપર સૌ કોઈ અત્યારે ધાક જમાવીને બેઠા છે. જો આ જ પરિસ્થિતિ રહી તો પોરબંદરની અંદર સમગ્ર વિસ્તારમાં હાલ જે પાણી પાણી પરિસ્થિતિ છે તે જોવા મળે તો નવાઈ નહીં. Ajay Silu, Zee media, Porbandar.
8 inch કરતા વધુ વરસાદથી porbandar પાણી પાણી થઈ ચૂક્યું છે. પોરબંદરના કોળીવાડ વિસ્તારમાં પાણી ભરાઈ ગયા. સતત વરસાદના કારણે સ્થાનિકોની મુશ્કેલીઓ વધી છે. ઘરમાં પાણી ભરાઈ જતા લોકો પણ પરેશાન થયા છે. પોરબંદરના મીરાનગર વિસ્તારમાં ગલીઓમાં પાણી ઘૂસી ગયા છે. આ વિસ્તારની તમામ ગલીઓ, રસ્તાઓ પાણીમાં ગરકાવ થઈ ચૂક્યા છે. આ દ્રશ્યો આપ જોઈ રહ્યા છો કઈ રીતે ભારે વરસાદના કારણે ગલીઓમાં તો પાણી ઘૂસ્યા, પણ પાણીના સ્તર વધતાની સાથે ઘરમાં પણ પાણી ઘૂસ્યા હોય તે પ્રકારની પરિસ્થિતિ સર્જાઈ છે. ઘર વખરીને પણ પહોંચી રહ્યું છે નુકસાન. આપને જણાવી દઈએ, ગત 24 કલાકમાં પોરબંદરમાં 17 ઇંચ જેટલો વરસાદ વરસી ચૂક્યો છે અને તેના કારણે રોડ રસ્તા જ્યાં જુઓ ત્યાં અત્ર તત્ર સર્વત્ર માત્ર ને માત્ર પાણી દ્રશ્યમાન થઈ રહ્યું છે. વરસાદી પાણી કઈ રીતે લોકોની મુશ્કેલીનું કારણ બની રહ્યું છે આ દ્રશ્યોમાં જુઓ. પોરબંદરમાં 17 ઇંચ વરસાદથી જાણે કે આબ ફાટ્યું હોય તે પ્રકારની પરિસ્થિતિ. શહેરના એમજી રોડ પર ગોઠણ ડૂબ પાણી ભરાઈ ચૂક્યા છે. આ દ્રશ્યો જુઓ, એમજી રોડ પરના દ્રશ્યો છે જ્યાં શહેરના તમામ રસ્તા આ જ રીતે પાણીમાં ગરકાવ જોવા મળ્યા. વાડિયા રોડ, હોસ્પિટલ રોડ પર પણ પાણી ભરાયા છે. પાણી ભરાવવાના કારણે અનેક વાહનો બંધ પડ્યા હોય તેવી પરિસ્થિતિ પણ સર્જાઈ.